આપ જોઈ રહ્યા છો Nb News twenty four. નખત્રાણામાં સવારના પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધીમાં નખત્રાણા માંગ ધોધમાર વધુ બે ઇંચ વરસાદ. નખત્રાણા માંગ છેલ્લા ચાર છથી આઠ કલાકમાં ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. નખત્રાણામાં મનમૂકીને મેઘરાજા વરસ્યા હતા. નખત્રાણામાં ઠેર ઠેર પાણી ભરાયા. વથાણ ચોક પાસે આવેલ જાડાઈ રોડ પાસે આવતી પાપડી બને કાંઠે આવી જતા જૂની પોસ્ટ ઓફિસ પાસે આવેલ લાલ હનુમાન મંદિરને વરસાદી પાણી ફરી વળ્યા હતા. તેમજ નખત્રાણામાં અનેક વિસ્તારમાં વરસાદીમાં પાણી ભરાયા હતા. નખત્રાણાના બસ સ્ટેન્ડ પાસે આવેલ પાપડી જોસમાં આવી જતા પાણીનું સ્તર રોડથી ત્રણ ફૂટ સુધી પાણી પહોંચ્યું હતું, જ્યારે કેપિટલ પ્લાઝામાં આવેલ દુકાનમાં પણ પાણી ઘૂસ્યા હતા. તેમજ ટ્રાફિક જામ થયો હતો. તેમજ સ્કૂલ જતા વિદ્યાર્થીને પાપડી આવી જતા ઘરે પાછા વળ્યા હતા. નખત્રાણાની મેન બજારમાં પાણી ઘૂસ્યા હતા. નખત્રાણાના જીલનગર વરસાદી પાણી બોર થયો, ઘરમાં પાણી ઘૂસ્યા હતા. મનમૂકીને વરસતા મેઘરાજા નખત્રાણા પાસે આવેલ ધૂડમ ડુંગર બાફ મૂકતા જોવા મળ્યા હતા. તેમજ નખત્રાણા તાલુકાના મથલ ડેમમાં નવા પાણીની આવક થઈ હતી. તેમજ નખત્રાણાને લખપતને જોડતો રોડ મથલ પાસે આવતી પાપડી આવી જતા ટ્રાફિક જામ થયો હતો. વાહનની કતાર જોવા મળી હતી. ઉખેડા, કાદિયા, રોડિયા, રસલિયા, ખોભડી, નેત્રા, વિથોણ, મોરગર વિસ્તાર વરસાદ મોજ કરાવી હતી. મોરઝર અને ભડલી વચ્ચે આવતી ભોયાડ નદી આવી ગઈ હતી. તેમજ નખત્રાણા તાલુકાના અંગિયા નાના મોટા વચ્ચે આવતી ભૂખી નદી આવી જતા વાહન વ્યવહાર બંધ થયો હતો.